એટલે આ ટેટર જોયું લો. એટલે આ કોની દુકાન? એટલે હાલો હાલો, પતંગ સગાવી છે, દોરો પાવી, દોરો પાવા તો જાવું જ પડશે. હાલો. એટલે આટલો દોરી પાવી છે, કોક હારે મળે તો લેતો.
ભર બજારે એકલો ફરું ભર બજારે.
એટલે હું છે ઘટિયા?
એટલે આ જો જો જાડુ Param મેં ટેટર મૂકું, બકુડાએ દુકાન કરી છે પતંગ ને દોરાની.
હાલા બકુડા તો દુકાન કરી હું.
તો પછી એલા.
હાલ હાલ આપણે બે રીલ પતાવી હાલ.
એટલે હા, એ આ તો રીલ પાવી નાખ્યું છે. હાલો રીલ પાતાવી હાલો.
મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, અલ્યા ઉડી પતંગ, એ આકાશે ચગવા લાગી પતંગ, હે ગોધીનગર થી આઈ પતંગ, અલ્યા લાલ પીળા રંગની આઈ પતંગ, છોકરા પકડવા દોડ્યા પતંગ, અલ્યા છોકરા પકડવા દોડ્યા પતંગ પતંગ.
ધંધામાં તો કાંઈ છે નહીં.
એટલે આ ઘડીક વાર ખાઈ હમણાં કોકનો મેળ થઈ જાય. અરે ખમજે ઓલો આવે છે. રેડી? તું કાંઈ બોલતો નહીં, બાફી નહીં મારતો. હું કરું છું મોટી મોટી, તારે કાંઈ બોલવાનું નહીં.
ઓય ઓય.
હલો, શિવ પતંગ સ્ટોર થી બકુડો બોલું. હા, અરે બસ 300 જ પતંગ, બસ 300 જ. ચાલુ ચગાવે જોતી શું? અરે 500 600 તો હોવી જ જોઈએ ને. એલા એલા અમે આવા નાના ઓર્ડર લેતા જ નથી. એલા આ તમે છો ને જાણીતા છો ને એટલે લઈએ છે, નકર અમે લેતાય નથી આવા ઓર્ડર તો. હા, નાના ઓર્ડર લેવાય પેલા.
બાપુ આયા કેમ? કઈ છે નહીં ને.
અમારે તો કાંઈ નથી, તમે આયા પહેલી વાર એટલે કાંઈ છે નહીં.
એટલે તું એ વાત કર, માને તું પાક ખા પાક. હાલે પાક છે હો, પાક ખાઈ લેજે.
રોરા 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 રોરા.
એટલે આ ઉભા રહી ગયા, હું ધીમે ધીમે જોઉં છું, બોલતો નહીં. એટલે હા, આ તો સાચી છે. એટલે ઈ બધું તો મુક, આપણે છે ને દોરો પાવાનો ખીહર પાસે આવે છે. પેલા આપણે તઈને મળે ને દોરો પાતા પછી સગાવશું.
હાલો હાલો, પતંગો પતંગો બધું લઈ.
આવ્યા આવ્યા.
એટલે આ પતંગ બતંગ તો બતાવો.
એટલે પતંગ બતંગ તો બતાવો.
તારે કઈ જોતી, હેઠે સગાવા વાળી કે ઉપર સગાવા વાળી?
એટલે હેઠે ને ઉપર બે રીતે પતંગ છે કે? અમે તો અવડા મોટા છે, કોઈ દી એવી પતંગ જોઈ નહીં.
કેમ પણ નહોતી જોઈ ને?
એટલે આ ઓ નહોતી જોઈ. તમે ઉભા રહ્યો, તમે આયા આયા રહેજો, અમે છે ને હમણાં અમે આવી. જાતા નહીં હો, દુકાન બંધ નહીં કરતા. હાલો હાલો.
એટલે ભાઈ આટલી મારે દાડી નથી આવ્યા, પતંગ વાળા આપણે ઝાઝામાં હુરાવી ન દે.
ઈ ભલે હાથ જાતની વેરાયટી બતાવે, આપણને જે ગમે એ જ લેવાની છે.
ના પણ આપણે હાલો તો ખરી, ત્યાં જઈને બધું જોયું જાય. હાલો. હા, ઈ પતંગ નું તો આપણે પછી રાખો, પણ આપણે હું હવે હું તમને શું કઉ છું, આપણે દોરી લેવી છે. દોરી બતાવો કે ખારી દોરી હોય તો.
તારે કઈ દોરી લેવી છે, આંગળા કાપવા વાળી કે ગળા કાપવા વાળી?
એટલે આ ગળાની નાંગળાની વાત કરે છે, આપણે પતંગ એનથી કાપશું.
એ મંદ બુદ્ધિ, ઈ ફૂલ કાસ વાળી કે એના કરતા ડબલ કાસ વાળી ની વાત કરે.
નથી સમજતો, જવા દે. હવે હું તમને શું કહું, અમે છે ને આવી 2 મિનિટમાં.
કાંઈ વાંધો નહીં.
એટલે આ તો હુરાવાની જ વાત કરે છે આપણને.
તું પૈસાની ઉપાધિ કરમાં, તારે લેવું એ લઈ લે, પૈસા અમે જોઈ લેવું.
હું શું કહું છું, આપણે હાલો જ આવી ત્યાં અત્યારે વાત થઈ જાય. આ વારા ઘડી આપણે ખોપછામાં આવી છે.
દોસ્તી અમારી સસ્તી નહીં એ બેટા.
હું શું કહું કે આપણા ત્રણેયને અમારો તૈયાર ત્રણેયનો પતંગ ને દોરાનો સેટ કરીને રાખી દેજો અને બિલ તૈયાર કરી નાખજો અને ઓલી પાછી હાથમાં પહેરવાની આપજો મફતમાં હો તમે.
ટોટા હા, એ મળી જાય તમને, તો કાંઈ વાંધો નહીં, ચિંતા ના કરો.
હાલો, કાંઈ વાંધો નહીં, કરી નાખો તૈયાર બિલ.
ના, અને એક રૂપિયો ઓછો નથી કરવાનો બધાનો, એક રૂપિયો નહીં. અને 50 વાળું પપુડું આ રીતે આ લખી નાખો. 70 પતંગો, 50ની પતંગો 80 માં આપ દો. આ બધા હાલો 80 ના પતંગ. બીજું ફેંકીનું 800 900 રાખે, 5000 800 900 800 એના. બીજું હવે મોટું પતંગ આ બધાની વેચાતી નથી, આ દઈ દઉં એને, ભલો એ દઈ દઈએ. 50 પતંગ એ લખી નાખશું. હવે હા, બેન્ડેજ પટ્ટી લખી નાખું. 10ની છે ને 15માં વેચી નાખીએ, 15માં વેચી નાખીએ. બીજું હવે છે, આ તો દેવી નથી, આ ઓરિજિનલ છે બધી, આ બધી સારી છે, દોરી સારી છે. અત્યારે હવે બેન્ડેજ પટ્ટી તો આવી ગઈ, તો પપોડા આવી ગયા. પતંગોની કીટ નથી, નાના છોકરા વાપરતા અને એના કરે આ લખી નાખીએ, આની 80 રાખીએ. હાલો, આ ટોટલ હિસાબ મારી દઈએ. હાલો, થઈ ગયો. હવે આ બધાને બિલ દઈ દઈએ. હાલ, હા જો, ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઘડીક મને હિસાબ જોઈ લેજો, રેડી છે કે નહીં? જો આ છે બિલ.
મેં કીધું તું ને, પૂરું કરી નાખશે. કીધું તું ને, પૂરું કરી નાખશે. વધી ગયું છે બહુ.
મેં તને નતું કીધું આપણે મારવાના ધંધા કરી.
કયો દુકાનદાર છે આ? ત્રણ વાળી પતંગ ત્રણ બે 15માં આપે. 10 વાળો દડિયો તમને 800 ફિરકીમાં વેચો.
ઘડીક વાર તમે સમજી જાઓ, હું આવું. રેડી, ક્યાંય ભાગી નથી જવાનું, અહીંયા જ છું.
કઈ બાજુ?
ક્યાં કઈ બાજુ, કઈ બાજુ, કઈ બાજુ,
અરે હમણાં આવું, અરે અરે હમણાં આવું,
કઈ બાજુ?
કઈ બાજુ પણ એમ?
પણ માથે ચડી જાઓ. હું
લા બોગા, તું અહીંયા ક્યાં ક્યાં તે કઈ છે નહીં ને?
ના ના ભાઈ, અમે તો અહીંયા દરરોજ જોઈએ છીએ.
લા બોગા, તું અહીંયા કેમ?
અમે
કઈ છે નહીં ને? એલા એ એમ
જોરે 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 જાય, જોરે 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 જાય.
ઉપર ઉપર ઉપર. એલા ઉપર એવું ધીમે ધીમે જોઉં છું, બોલતો નહીં. એલા હા, આ તો હાચી ને. હા, રેડી.
એટલે ભાઈ, આજની મારે આજની દાડી નથી આવી. આ પતંગ વાળો આપણે ઝાઝામાં હુરાવી ન દે.
હા જાતની.
કોની વાત જોશો?
આપણે પતંગ શાંતિ કાપશું.
એ
તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
અને ઓ બાજુમાં ઘંટો દબી દીજો.
હા, ટાટા.